તો નમસ્કાર મિત્રો, અત્યારે ફિલહાલ તમે જોઈ શકો છો કે આરણ અને આહિર અને ચારણ સમાજની વિવાદ અત્યારે ખૂબ જ હાલે છે. જે કે આ આગળથી જો ગીગાભાઈ ભમ્મર માફી નહીં માગે તો આગળ આંદોલન પણ કરવાની મતલબ કે એ રહેવાની છે. અને જે તળાજા ખાતે સમૂહ લગ્નમાં તેમને ચારણ સમાજની મતલબ કે માતાજીને વિરોધ કર્યો હતો અને અપશબ્દ બોલ્યા હતા, તેની માટે બધા અત્યારે રોષમાં છે. અને ફિલહાલ ચારણ બધાય સમાજ, ચારણ ગઢવી સમાજ બધાએ મતલબ કે મોટા મોટા કલાકારો પણ બધાએ કહી દીધું છે કે આને માફી માગવાની જ છે. અને તમે એ એના માતાજી વિશે મતલબ ખોટું બોલ્યા છે બધું મા સોનબાઈ વિશે, તો આ રીતના કોઈ આમ ખોટું ન બોલવું જોઈએ અને માતાજીનો પણ કોઈનો વિરોધ કરવો ન જોઈએ, મારું એવું કહેવું છે. અને આ બધા હવે ફિલહાલ હમણાં આંદોલનમાં પણ ઉતરી શકે છે, હજી આ માફી નહીં માગે. તેમના છોકરાનો પણ વીડિયો સામે આવ્યો હતો, એણે પણ કીધું કે ભૂલ ચૂકે બોલાઈ ગયું છે, પણ હજી એ કદાચ માન્ય નહીં ગણવામાં આવે, પણ આગળનું જે છે એ બધું હમણાં મતલબ કે હવે થોડાક ટાઈમમાં જ બધું કાર્યવાહી પણ કરી દેવામાં આવી છે. અને અમુક કલાકારોએ તો અહીંયાનું પાણી લેવાનું પણ બંધ કરી દીધું છે. મેં હું રીલ જોતો હતો ત્યારે આવ્યું હતું મારી સામે કે એ ગામનું પાણી હવે લેવાનું બંધ, કારણ કે અમારી માતાજી સામે એણે વિરોધ કર્યો છે એટલે આ બધું. તો આ રીતનું તમારું એમાં શું કહેવું છે કોમેન્ટમાં જરૂર લખશો, વીડિયો શેર કરજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.